મુસ્લિમ એજ્યુકેશન ઉચ્ચતર માધ્યમિક શાળામાં શહેરસ્તરીય ડિબેટ સ્પર્ધાનું આયોજન. ભુજ શહેરની The Muslim Education and Welfare Society સંચાલિત ઉચ્ચતર માધ્યમિક શાળામાં શહેરની તમામ શાળાઓ માટે ભવ્ય ડિબેટ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. સ્પર્ધાની શરૂઆત શાળાના વિદ્યાર્થી મલેક મોહમ્મદ દ્વારા તિલાવત સાથે થઈ હતી. શાળાના આચાર્ય શ્રી જુસફ ખાન ટાંકે મહેમાનોનું હાર્દિક સ્વાગત કર્યું, ત્યારે સંસ્થાના ચેરમેન જનાબ અલી મોહમ્મદ એમ જતે મહેમાનોને શાલ અને મોમેન્ટોથી સન્માનિત કર્યા હતા. શાળાના આચાર્ય શ્રી જુસફ ખાન ટાંકે મહેમાનોનું હાર્દિક સ્વાગત કર્યું, જ્યારે સંસ્થાના ચેરમેન જનાબ અલી મોહમ્મદ એમ જતે મહેમાનોને શાલ અને મોમેન્ટોથી સન્માનિત કર્યા હતા. સ્પર્ધાના પરિણામ મુજબ પ્રથમ સ્થાન યશ માધ્યમિક શાળાની વિદ્યાર્થીનીઓ ચાકી ફાતિમા નૂર મામદ અને નોડે સુમૈયા સનાઉલ્લાહને મળ્યું. દ્વિતીય સ્થાન મુસ્લિમ એજ્યુકેશન ઉચ્ચતર માધ્યમિક શાળાની વિદ્યાર્થીનીઓ સુમરાહિના અબ્દુલ શુકર અને કાતિયારા સફિયા ઉમરને મળ્યું. તૃતીય સ્થાન સંસ્કાર શાળાની વિદ્યાર્થીનીઓ ભટ્ટ કાવ્યા અને મહેતા શ્રિયા તેમજ સંસ્કાર ગુજરાતી માધ્યમિક શાળાની ભાનુશાલી જીયા અને અરોરા નીરે મેળવ્યું. સ્પર્ધાના વિષયો હતા એઆઈ માનવતાનો મિત્ર કે સ્પર્ધક, આંતરરાષ્ટ્રીય વેપાર લોકહિત કે અંગત વિકાસ, વિદ્યાર્થી ઘડતર માટેની શિક્ષણ પદ્ધતિ હકારાત્મક કે નકારાત્મક. નિર્ણાયક તરીકે maa_ashapura_newsના જયમલસિંહ જાડેજા અને એનકે ન્યૂઝના નવીન મહેતાએ સેવા આપી. જયમલસિંહ જાડેજાએ જણાવ્યું કે આવી સ્પર્ધાઓ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે અત્યંત જરૂરી છે, જ્યારે નવીન મહેતાએ પસંદ કરાયેલા વિષયો બદલ શાળાની પ્રશંસા કરી. સ્પર્ધાના મુખ્ય અતિથિ તરીકે કચ્છ મિત્રના પૂર્વ તંત્રી અને જાણીતા સાહિત્યકાર કીર્તિ જયંત ખત્રી તથા આકાશવાણીના મનોજભાઈ સોની હાજર રહ્યા હતા. કીર્તિભાઈએ શાળાના 1987થી લઈ આજ સુધીના અવિરત વિકાસની પ્રશંસા કરી, જ્યારે મનોજભાઈ સોનીએ વિદ્યાર્થીઓને આત્મવિશ્વાસ, નિયમિતતા અને મહેનતના મૂલ્યો સમજાવ્યા. સ્પર્ધાનું સંચાલન હસીનાબેન એ મારાએ કર્યું અને સંકલન મોહમ્મદ હુસેનભાઈ બાયડે કર્યું. સંસ્થાના ખજાનચી બશીરભાઈ મેમણ તેમજ દૂન પબ્લિક શાળાના ટ્રસ્ટી દીપેનભાઈ ઠક્કર પણ ખાસ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમની સભ્ય વ્યવસ્થા શાળાની સીએ સમિતિ અને સ્ટાફના સંકલિત પ્રયાસોથી થઈ. સંસ્થાના વાઇસ ચેરમેન જનાબ અમીર અલીભાઈ એચ લોઢિયા, સેક્રેટરી જુમાભાઈ નોડે અને યુનુસભાઈ હિંગોરાએ શુભેચ્છા પાઠવી હતી. રિપોર્ટ બાય દર્શન મહેતા, ભુજ.
અસલામ વાલેકુમ. હું છું ચાકી ફાતિમા નુરમાબદ અને હું ધોરણ 10માં અભ્યાસ કરી રહી છું અને હું યસ પ્રાથમિક તથા માધ્યમિક શાળા તરફથી અહીંયા આવી છું.
આજે અમારો જે પણ ફર્સ્ટ રેન્ક આવ્યો, અમારી મહેનત પાછળ અમારા પેરેન્ટ્સના સપોર્ટથી અને અમારા ટીચરના સપોર્ટથી. સૌપ્રથમ કે અમારા ટીચર્સે અમારે આગળ વધવાની તક જ શીખવાડી છે. જીવનમાં આગળ વધો એમાં નિષ્ફળતા અને સફળતા માયને નથી રાખતી. અગર સફળ થાઓ છો તો વધુ મહેનત કરો અને નિષ્ફળ થાઓ છો તો આગળ વધવાનો ખૂબ પ્રયત્ન કરો. અને મારો માનવું છે કે આપણે નિષ્ફળ થઈએ છીએ તો નિરાશ ન બેઠવાનું, આશા મૂકી ન દેવાની, સૌપ્રથમ જિંદગીમાં આગળ વધવાનું જ. અમારા ટીચરે અમારે બહુ એમ કે બહુ સારી રીતે ટીચ કર્યો છે.
તમે જે સબ્જેક્ટ પસંદ કર્યો અને સબ્જેક્ટ
એટલે આજના જે હમણાંનું આજનું જે વિશ્વ છે, આજનું જે વાતાવરણ થઈ રહ્યું છે, દેશમાં ઝઘડા થઈ રહ્યા છે કે અન્ય કોઈ પણ પ્રોબ્લેમ્સ દેશમાં ઊભી થઈ છે, અમે આજનો એટમોસ્ફિયર જોઈને આ સબ્જેક્ટને ચૂઝ કર્યો છે તથા મારા સાથીએ તો થોડુંક તમને કહી પણ દીધું છે. એટલે આગળ મારું વિચાર છે કે 10th તો પાસ કરી પછી અથવા ટીચિંગમાં જઈશ અથવા કોઈ ગવર્મેન્ટ જોબમાં જવું છે, પણ એમ સ્ટોપ નથી થવું એમ.
ગ્રેજ્યુએશન પણ કરવું છે આગળ કરવું.
હા, ગ્રેજ્યુએશન એ કમ્પ્લીટ કરવું છે, સતત આગળ વધવાના પ્રયત્નો કરવા છે. એટલે છે એવું મનમાં વિચાર કે પહેલે હું પોતે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરી પછી મારા એજની કે ટીન એજની દીકરીઓ માટે કોઈક એવો નવો રસ્તો ખોલી તે એ પણ આગળ વધી શકે એવી થોડીક છે એમ કે સાર્વજનિક અને સામાજિક કામમાં થોડુંક લાગીએ.
આપણે પોતાના માટે કર્યું, હવે બીજા માટે પણ થોડુંક કરીએ એવું કોઈ વિચાર?
હા, 10th પાછળ મેં થોડુંક વિચારવાનું રાખ્યું છે હમણાં તો.
હું નોડે સુમૈયા સનાઉલ્લા, ધોરણ 10 અની વિદ્યાર્થીની છું. યશ માધ્યમિક શાળા પ્રતિ આજે મુસ્લિમ એજ્યુકેશન સ્કૂલમાં ડિબેટ કોમ્પિટિશન હતું, તો એમાં અમે બંને આજે ભાગ લીધેલું છે. હું આંતરરાષ્ટ્રીય વ્યાપાર, લોકહિત કે અંગત વિકાસ એ વિષય પર આજે અમે ચર્ચા કરેલી છે. એમાં મેં આંતરરાષ્ટ્રીય વ્યાપારથી શું નુકસાન થાય છે એના વિપક્ષમાં એ મેં પોતાનો મુદ્દા રજૂ કર્યા છે અને મારી સાથી આંતરરાષ્ટ્રીય વ્યાપારના પક્ષમાં એણે પોતાના મુદ્દા રજૂ કરેલ છે. અમારી સ્કૂલમાં જ્યારે પણ બીજી સ્કૂલમાંથી કોઈ પણ કોમ્પિટિશન ઓર્ગેનાઇઝ થાય છે, તો અમારા શિક્ષકો હંમેશા અમારી સાથે અમારા સપોર્ટ માટે અને અમારી દરેક વસ્તુમાં અમારો સાથ આપવા અમારા શિક્ષકો હોય છે. આ ડિબેટ પાછળ પણ એમનો જ હાથ છે અને પેરેન્ટ્સે પણ સપોર્ટ કરેલું. અને અગર આજે અમને અલ્લાહનું શુકર છે કે અમને ફર્સ્ટ રેન્ક આવ્યું છે, પણ અગર આજે અમને કોઈ નંબર ન પણ આવ્યું હોત તોય અમારા શિક્ષકો અમને એટલી જ લાગણીથી આગળ વધારત અને બીજી કોઈ કોમ્પિટિશન પ્રત્યે અમને એટલું જ પ્રોત્સાહિત કરત. તો એક કહેવાય છે કે એક જે માટીનો ઢેફો હોય છે, માટીનો જે ઢગલો હોય છે, અગર એ કાચી છે તો એને આકાર આપવું ખૂબ જ જરૂરી છે. તો એવી જ રીતે એક વિદ્યાર્થીના જીવન ઘડતરમાં એક શિક્ષકનું અને તેમના માતા પિતાનું ખૂબ જ વધારે મહત્ત્વ હોય છે, તેમનો ફાળો હોય છે. આજે મેં જે વિષય પર પોતાના આપ્યા, પોતાના મુદ્દા રજૂ કર્યા, એ માત્ર મારા મુદ્દા નહોતા, એ મારા વિચાર નહોતા, એ વસ્તુને હકીકતમાં ફેરવું એ મારો મેઇન ટાર્ગેટ છે. જેમ કે એક સરે કીધેલું, ડૉક્ટર APJ Abdul કલામનું એમણે સેન્ટેન્સ કીધું કે "Dream is not that which you see while sleeping, it is something while that does not let you sleep." કે सपने वो नहीं जो तुम ख्वाब में देखते हो, जो तुम नींद में देखते हो, सपने तो वो है जो तुम्हें सोने ही ना दे. તો એ જ છે. હમણાં હું ધોરણ 10માં છું. આવતા વર્ષે હું મહારાષ્ટ્ર જવાની છું. આલિમિયતનો કોર્સ કરવો છે મને. દીનનો ઇલ્મ મળી જાય ત્યારબાદ હું દુનિયાને કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરીશ. ત્યાંથી 3-4 વર્ષનો કોર્સ પોતાનું પૂર્ણ કરી અહીં આવી 12 આર્ટ્સમાં એડમિશન, ત્યારબાદ કોલેજ અને ત્યારબાદ UPSC આપવાનો મારો નિર્ણય છે.
દર વર્ષે શિયાળુ સત્રમાં અમારી સંસ્થા અને અમારી શાળા દ્વારા જુદી જુદી સ્કૂલોના વિદ્યાર્થીઓમાં જે પોતામાં જે તાકાત છે, જે કૌશલ્ય છે, એને બહાર લાવવા માટેના સાથે સાથે અમારી સ્કૂલના પણ છાત્રોને પણ પ્રોત્સાહન મળે એ દ્રષ્ટિએ અમે દર વર્ષે આવું આયોજન એક મહિનાનું કરતા હોઈએ છીએ. જુદી જુદી સ્પર્ધાઓ દ્વારા બાળકોને પ્રોત્સાહન આપવા સાથે એમનામાં જે કૌશલ્ય છે એ બહાર આવે એ પ્રયાસોના ભાગરૂપે આજે જુદી જુદી સ્કૂલોના વિદ્યાર્થીઓએ ડિબેટ સ્પર્ધામાં ભાગ લીધો. ડિબેટમાં પોઝિટિવ અને નેગેટિવ બંને વિચારો સાથે બાળકો ઉપસ્થિત રહ્યા અને પોતાની તાકાત બતાવી. એ તમામ જે સ્પર્ધકો હતા, ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ નંબરમાં આવેલ તમામ વિદ્યાર્થીઓને મુસ્લિમ એજ્યુકેશન વેલફેર સોસાયટી વતીથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. તદુપરાંત જેઓએ આ નંબર ન મેળવી શક્યા પણ પોતાનું પ્રોત્સાહન બતાવીને શાળાનું નામ રોશન કર્યું એવા જે પાર્ટિસિપન્ટ વિદ્યાર્થીઓ હતા તેઓને પણ હું શુભેચ્છા પાઠવું છું અને આવનાર દિવસો માટે તેઓ વધારે તૈયારી સાથે આવે એવી હું શુભેચ્છા પાઠવું. અમારી જે મેનેજમેન્ટ કમિટી છે એ ગયા વર્ષે જ બે ત્રણ મહત્ત્વના નિર્ણયો લીધા. તે પૈકીનો એક નિર્ણય છે કે આ શાળા, આ સંકુલની અંદર મુસ્લિમ જે મહિલાઓમાં જે ડ્રોપ આઉટ રેશિયો છે, 10મા અને 12મા પછીની જે રેશિયો છે એને અટકાવવા માટે મેનેજમેન્ટ કમિટીએ નિર્ણય લીધો કે આપણે અહીં મહિલા કોલેજ શરૂ કરવી જોઈએ ભુજ શહેરની અંદર, અને તેમાં પણ મુસ્લિમ આ જે મ્યુઝ સંકુલ છે એમાં. તો અમે આ અંગેની જે તમામ પ્રક્રિયાઓ પૂરી કરી નાખી છે અને કચ્છ યુનિવર્સિટીમાં આ આવનાર વર્ષની મંજૂરી માટેની જે પ્રક્રિયા છે એ પણ અમે પૂર્ણ કરી નાખી છે. અમારી જે ઈચ્છા છે કે સંચાલનની જે જવાબદારી છે એ મહિલા કોલેજની અમે મહિલાઓને આપશું, જે નિષ્ણાત હોય, એ એજ્યુકેશનના ફિલ્ડમાં હોય એવી મહિલાઓને આ જવાબદારી અમે આપવાના છીએ. એક પછી જે આ જ સંકુલની બાજુમાં જે બિલ્ડિંગ છે મ્યુઝની, એની બાજુમાં જે ખુલ્લો પ્લોટ છે એની મંજૂરીની પ્રક્રિયા પણ અમે આગળ વધારી છે. અમને વિશ્વાસ છે સરકારમાં અને વહીવટી તંત્રમાં કે અમને જે કોલેજની મંજૂરી અને બાંધકામની મંજૂરી છે એ વહેલી તકે મળી જાય, એના પ્રયાસો અમે ચાલુ કરી નાખ્યા છે.
મુસ્લિમ એજ્યુકેશન એન્ડ વેલફેર સોસાયટી જો શાળાની શરૂઆત કરીએ તો 1987ની સાલમાં માધ્યમિક ગુજરાતીથી શરૂઆત કરી. પણ મુસ્લિમ એજ્યુકેશન એન્ડ વેલફેર સોસાયટીની જો સ્થાપનાની વાત કરીએ તો આજથી લગભગ 62 વર્ષ એટલે કે 1963ની સાલથી એની પાયાવિધિ અથવા સ્થાપના થઈ. વિધિવત સ્કૂલના ક્ષેત્રમાં 1987થી અમે આવ્યા છીએ અને હાલ જે છે 2025ના જે લગભગ 38-40 વર્ષની જે સફર છે, 10થી 11 વિદ્યાર્થીઓથી શરૂ કરેલી આ સંસ્થા અત્યારે 3200થી પણ વધારે વિદ્યાર્થીઓ ધરાવે છે. ધોરણ 1થી લઈ અને ધોરણ 12 સુધી ગુજરાતી અને અંગ્રેજી બંને માધ્યમની અહીં સુવિધા છે. ધોરણ 9થી 12 ગુજરાતી છે એ ગ્રાન્ટ ઇન એઇડ શાળા છે, એટલે કે વિદ્યાર્થીઓ લગભગ કોઈપણ પ્રકારની ફી વગર અહીં ભણી શકે છે. વિજ્ઞાન પ્રવાહનું પણ શિક્ષણ વિદ્યાર્થીઓને અહીં લગભગ ફ્રીની જેમ મળી રહ્યું છે. આ સંસ્થા છે એ સમાજ માટે શિક્ષણના ક્ષેત્રમાં ખૂબ સરસ કામ કરી રહી છે અને આવનાર ભવિષ્યની અંદર પણ આ સંસ્થાનું જે વિઝન છે એ હાયર એજ્યુકેશન તરફ પણ છે અને અમારી એવી ઈચ્છા છે કે આ વિસ્તારની અંદર, આ અમારા 14 એકરની જમીનની અંદર અમે આગળ જતાં યુનિવર્સિટીની પણ સ્થાપના કરીએ.
મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત આ શાળાની મુલાકાત લીધી તો મને ભૂતકાળ યાદ આવી ગયો. અત્યારે તો કચ્છમાં દુષ્કાળની પરંપરા નથી, પણ એક સમય હતો જ્યારે કચ્છમાં વારંવાર દુષ્કાળ પડતા. એ વખતે એટલે કે 75થી 80ની વચ્ચે ઉપરાઉપરી 3થી 4 દુષ્કાળ પડ્યા હતા. એ વખતે જ્યારે રજૂઆતો થતી તો ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોની વાત લઈને અમીર અલી લોઢિયા અને જાફર હિંગોરા મારી પાસે આવતા અને અમે ઘણી વખત વાતો કરતા. અને અમે એ જમાનામાં ગામ છેક લખપત જેવા ગામડાઓમાં વિસ્તારમાં પણ રિપોર્ટર મોકલીને રિપોર્ટ છાપતા. તે વખતે અમે જે વાતો કરતા ત્યારે હું એમને કહેતો કે હી મળે ગાલ્યું તો બરાબર, પણ પહેલાં કે એજ્યુકેશન ખપે પાંખે યાર, પાજી કોમ્યુનિટી લાય કંઈક તા કહેણું ખપે. અને આજે આ વસ્તુ જ્યારે હું જોઉં છું ત્યારે મને એ દિવસો યાદ આવે છે ખરેખર. અને હું માનું છું કે આ બંને જ વ્યક્તિઓએ આ સંસ્થાના પાયારૂપ સમાન છે, પાયાના પથ્થર સમાન છે. અને આજે હું એમને ફરીવાર યાદ કરીને ખુશ થાઉં છું કે આ એક બહુ સારું કામ એમણે કર્યું છે એમની કોમ્યુનિટી માટે અને સમાજ માટે પણ. નહીં, આ વિષયો મેં જોયા, એની અંદર આ એઆઈની ઉપરાંત બીજા પણ જે વિષયો હતા એ ખરેખર સમાજને અત્યારે સીધી રીતે સ્પર્શે એવા સબ્જેક્ટ છે. આજે એઆઈ છે ને, એ એઆઈના પ્લસ અને નેગેટિવ પોઈન્ટ બંને પોઈન્ટ છે, બંને પોઈન્ટ, અને એની સારી ચર્ચા થઈ હતી. અને મને લાગે છે કે અત્યારના સમયમાં દરેક કુટુંબમાં એઆઈ is a must. પછી એની તમે પોઝિટિવ જ લેવું જોઈએ ખરેખર તો આપણને. એટલે ખરેખર તો આ પસંદગી કરી છે વિષયની, એ બદલ હું અભિનંદન આપું છું.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.